કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં ભાવનગરમાં શિક્ષક દિવસ સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો.
કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં ભાવનગરમાં શિક્ષક દિવસ સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો. શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણન જન્મ જયંતિ એટલે પાંચ સપ્ટેમ્બર, જે શિક્ષક દિન તરીકે ઉજવાય છે. ભાવનગરમાં આ પ્રસંગ કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં શિક્ષક સન્માન કાર્યક્રમ યોજાઈ ગયો. અહીંયા જિલ્લા તથા તાલુકા કક્ષાના ચાર શ્રેષ્ઠ શિક્ષકને શ્રેષ્ઠતા પ્રમાણપત્ર તેમજ પુસ્તક અનાયત કરી સન્માન કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ભાવનગર મહાનગરપાલિકાના અધ્યક્ષ શ્રી ભરતભાઈ બારડ તેમજ અગ્રણીઓ અને અધિકારીઓ જોડાયા હતા.
શાળાના આચાર્ય શ્રી ફાધર જોબી, શિક્ષણ સમિતિના સભ્ય પરેશભાઈ, સરકારી શિક્ષક સંઘના પ્રમુખ અને મારા મિત્ર શ્રી પ્રકાશભાઈ, સમગ્ર જિલ્લામાંથી પધારેલા શિક્ષણ વિભાગના તમામ વર્ગ બેના અધિકારીશ્રીઓ, તમામ શિક્ષણ સંઘના શિક્ષક મિત્રો, પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ અને સમગ્ર ભાવનગર જિલ્લામાં ધોરણ દસ અને બારની પરીક્ષામાં
જોરદાર તાળીઓથી વધાવીએ. જેમાં આપના તાળીઓના ખૂબ રવિશંકરભાઈ પંડ્યા, ગણેશ તમામ મહાનુભાવોના વરદ હસ્તે સરવૈયા.
ભારત દેશના કેન્દ્રીય રાજ્યમંત્રી.
વંદે. આજે બોર્ડ મેમ્બર શ્રી ભાવિનભાઈ ભટ્ટ, વિદ્વાન તજજ્ઞ સૌ આગેવાનો અને વાલા શિક્ષક ભાઈઓ, બહેનો અને વિદ્યાર્થીઓ, પ્રકારનો આનંદ એ પ્રકારનો આનંદ અહીંયા મને શિક્ષકો વચ્ચે જોવા મળ્યો. એ પ્રકારે પંડ્યાજીએ અહીંયા કાર્યક્રમ કર્યો છે ત્યારે હું ખૂબ હૃદયથી આજે પાંચ સપ્ટેમ્બર એટલે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણજીની જન્મજયંતિ છે, ત્યારે એમના ચરણોમાં પણ વંદન કરું છું. મહાન શિક્ષક, ભારતના રાષ્ટ્રપતિ પણ આપણા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ હતા. શિક્ષણ એ જીવનનું સૌથી મોટું સાધન છે અને શિક્ષક તેનો સૌથી મોટો વાહક છે. શિક્ષકની ઓળખ તેના શિષ્યો દ્વારા થાય છે. શિષ્યો જ્યારે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા હોય, એની સાથે સાથે શિક્ષક મોટો બનતો હોય છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.